આજથી થોડાક દિવસ પહેલા banaskantha જિલ્લાના ભાભરમાં જૈન સાધ્વીજી સાથે જે છેડતીનો મામલો સામે આવ્યો હતો અને ત્યારબાદ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી, પરંતુ કોંગ્રેસના સાંસદ geniben thakor banaskantha police ઉપર ગંભીર આરોપ લગાવ્યા હતા અને જે ઠાકોર સમાજના બે જેટલા છોકરાઓને પોલીસ ઉપાડી ગઈ હતી તેને લઈને તેમણે એ મામલે મીડિયા સમક્ષ આવીને નિવેદન પણ આપ્યું હતું. ત્યારે આ બાબતને લઈને હવે બનાસકાંઠાના એસપીએ પણ ખુલાસો કર્યો છે. શું કહી રહ્યા છે બનાસકાંઠાના એસપી, શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયો. નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક સમય પહેલા જ banaskantha જિલ્લાના ભાભર તાલુકામાં જૈન સાધ્વીજી રસ્તા પરથી પસાર થઈ રહ્યા હતા ત્યારે કેટલાક અસામાજિક તત્વો દ્વારા જૈન સાધ્વીજીની છેડતી કરવામાં આવી હતી અને આ ઘટનાને લઈને સમગ્ર banaskantha જિલ્લામાં ઘેરા પડઘા પડ્યા હતા અને આને લઈને banaskantha પોલીસની ટીમ પણ દોડતી થઈ હતી. ત્યારે આ મામલે કોંગ્રેસના બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે ત્વરિત આરોપીઓની ધરપકડ કરવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી હતી. ત્યારબાદ થોડાક દિવસ પહેલા ગેનીબેન ઠાકોરે banaskantha police ઉપર ગંભીર આરોપ લગાવ્યા હતા અને તેમના આરોપ એ પ્રકારના હતા કે ઠાકોર સમાજના બે જેટલા યુવાનોને પોલીસ ઉપાડી ગઈ હતી અને તેમને જબરજસ્તીથી ગુનાની કબૂલાત કરવા માટે દબાણ કરવામાં આવ્યું હતું અને આને જ લઈને હવે જૂના અને આને જ લઈને હવે બનાસકાંઠાના પોલીસ વડા akshayraj makwana દ્વારા પણ નિવેદન આપવામાં આવ્યું છે અને ગેનીબેન ઠાકોરના જે આરોપો છે તે આરોપોને લઈને તેમણે શું વાત કહી છે તે સાંભળી લો.
ઓગણીસ આઠ બે હજાર ચોવીસના રોજ ભાભર મુકામે જે જૈન સાધુજી મહારાજ સાથે જે છેડતીની ઘટના થઈ છે તેને લઈ અને પોલીસ દ્વારા જે છે અલગ અલગ ટીમોની રચના થયેલી છે અને ત્યારબાદ જે છે તેમાં એફઆઈઆર પણ નોંધવામાં આવેલી છે. હું આપશ્રીને જણાવી દઉં કે અમારા બોર્ડર રેન્જ આઈજી સાહેબે આ બાબતે એક એસઆઈટીની બી ઘટના કરેલી છે અને એસઆઈટી બી હાલમાં તપાસ કરી રહી છે. અમે લોકોએ banaskantha પોલીસે અત્યાર સુધીમાં સાડી ત્રણસોથી વધારે આવા શંકાશીલ લોકોને લાવી તેની પૂછપરછ કરી અને તેને જે છે એ તેની ઓળખ પણ કરાવેલી છે. પરંતુ આ સાડી ત્રણસો જે લોકો છે તે તમામ અલગ અલગ જ્ઞાતિના છે, કોઈ પણ એક જ જ્ઞાતિના નથી. તમામ લોકો તમામ જ્ઞાતિના અને તમામ ધર્મના લોકો છે કે જેની અમે પૂછપરછ કરી રહ્યા છીએ. હું આપ લોકોને વિશ્વાસ દેવા માંગુ છું કે પોલીસે આ ત્રણસો સાડી ત્રણસો જેટલા બી લોકો બોલાવ્યા છે આમાંથી કોઈ પણ વ્યક્તિની ના તો કોઈ મારપીટ કરી છે, ના તો કોઈ એમનું માન સન્માન ઘવાય એ રીતની કોઈ વસ્તુ કરી છે. અમે અમારા ટેકનિકલ ઇનપુટથી, ટેકનિકલ સોર્સથી અને હ્યુમન ઇન્ટેલિજન્સના સોર્સથી અમે જે છે તપાસ કરી રહ્યા છીએ. આજ દિન સુધી કોઈ પણ સમાજને ટાર્ગેટ કરો એ banaskantha પોલીસનું કોઈ દિવસ એવું રહ્યું નથી, જેથી કરીને આ જે આક્ષેપો છે જેમાં કોઈ એક સમાજને ટાર્ગેટ કરવામાં આવે છે કે પોલીસ દ્વારા કોઈની મારપીટ કરવામાં આવે છે તેવો એક પણ બનાવ અત્યાર સુધી અમારા ધ્યાન ઉપર આવેલો નથી. અને છતાં બી જો કોઈ વ્યક્તિ કહે છે કે આવું ઘટના થયેલી છે તો અમે બિલકુલ એની મેડિકલ જાંચ કરાવીશું અને જાંચમાં આવશે તો અમે સખત પગલાં બી લઈશું. પરંતુ હું આપને વિશ્વાસ અપાવું છું કે banaskantha પોલીસનું જે ઇન્વેસ્ટિગેશન જે છે એ અલગ હોય છે. અમે કોઈની સાથે મારપીટ કરી ઇન્વેસ્ટિગેશન કરતા નથી અને આટલા બધા લોકોના ઇન્વેસ્ટિગેશન કર્યા છે એમાં એક પણ વ્યક્તિ તરફથી અમને આજ દિન સુધી કોઈ પણ એવો અમારી ઉપર આક્ષેપ થયેલો નથી. જય હિન્દ.
હતા banaskantha ના પોલીસ વડા akshayraj makwana. તેમના દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે ને જે હાલ સાધ્વીજીની છેડતી મામલામાં જે આરોપીઓ છે તેમને છોડવામાં નહીં આવે. પોલીસ દ્વારા આરોપીઓને પકડવા માટે છેલ્લા બાર દિવસથી મહેનત કરવામાં આવી રહી છે ને જે લોકો શંકાસ્પદ દેખાય છે તેમને પૂછપરછ માટે બોલાવવામાં આવે છે અને ત્યારબાદ પૂછપરછ કરીને તેમને છોડી મૂકવામાં આવે છે અને જે ખરેખર જે આરોપીઓ હશે તેમને પોલીસ કડકમાં કડક સજા અપાવશે તે પ્રકારની વાત પણ હાલ પોલીસવાળા દ્વારા કહેવામાં આવી રહી છે. પરંતુ ફરી એકવાર જેવી રીતે banaskantha ના સાંસદ geniben thakor અને banaskantha police સામસામે આવી છે તેના કારણે રાજકારણ ગરમાયું છે અને અનેક પ્રકારની ચર્ચાઓ પણ ક્ષેત્રમાં લગાવવામાં આવી રહી છે. હવે જોવાનું રહ્યું કે આ મામલામાં banaskantha પોલીસને આરોપીને પકડવામાં કેટલી સફળતા હાથ લાગે છે અને કેટલા જલ્દી આરોપીઓ પકડાય છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Mediaને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.